દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર ઉમરાળા તાલુકાના વડોદ ગામની સીમમાં વાવ આવેલી છે. હાલ તો આ વાવની હાલત અત્યંત બેસમાર બની ચૂકી છે. આશરે સો વર્ષ પહેલાં સૌરાષ્ટ્રમાં પીવાના પાણી માટે વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ વાવ જલમંદિર તરીકે પૂજવામાં આવતી હતી. આવી જ એક પૌરાણિક વાવ ઉમરાળા તાલુકામાં વડોદ ગામની સીમમાં આવેલી છે. હાલ તો આ વાવની હાલત અત્યંત બેસમાર બની ચૂકી છે. આ પૌરાણિક વાવની દુર્દશા સામે તંત્રની નજર પણ પડતી નથી, જેથી ગામ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. સૌરાષ્ટ્રમાં અડીકડી વાવ જેવી પૌરાણિક વાવ એટલે કે દાદરવાળા કૂવા પણ અહીં કહી શકાય તે ઇતિહાસની સાક્ષી પૂરે છે. રજવાડામાં સમયમાં પીવાના પાણીની સમસ્યાને હલ કરવા માટે બનાવવામાં આવેલ વાવને જલમંદિર તરીકે પૂજવામાં આવતી હતી. સૌરાષ્ટ્રના ગામડામાં આવેલી પૌરાણિક વાવના એક વાવ ઉમરાળા તાલુકાના ખોબા જેવડા ગામ વડોદ દેવા દેવાણી ગામે આવેલી છે. વડોદ ગામમાં આવેલી આ વાવનો ઇતિહાસ પણ ખૂબ જ રોચક રહેલો છે. આ વાવ સો ફૂટ ઊંડી અને સાડા ત્રણસો ફૂટ પહોળાઈ ધરાવે છે. આ વાવ ત્રણ મંજિલની ઇમારતની જેટલી ઊંચી છે. લોકો વાયકા મુજબ આશરે સાતસો વર્ષ પહેલાં આ વિસ્તારમાં બના બાવનીયો દુષ્કાળ પડેલો તે સમયે સિહોરના રાજા દ્વારા અહીં વાવનું નિર્માણ કરવામાં કરાવાયું હતું. આ વાવમાંથી એ સમયે આજુબાજુના ગામોના લોકોને પીવાનું પાણી ભરવા માટે આવતા હતા. આ વાવ પાસે પુરાતનમાં સમયના શૂરવીરોના પાળિયા પણ આવેલા છે, જે આ વાવની દિવાલો પર નજરે પડી રહ્યા છે અને જો જેનો ઇતિહાસ કોઈને ગ્રામજનોને અને તેના વડીલોને પણ ખબર નથી, ત્યારે આ વાવ કેટલી જૂની હશે તે કહેવું મુશ્કેલ છે. જોકે વાવની બનાવટ જોઈને આશરે સાતસો વર્ષ જૂની વાવ હોવાનું અનુમાન સ્થાનિક લોકો દ્વારા લગાવવામાં આવી રહ્યું છે. અને હવે જ્યારે આ વાવ બેસમાર બની છે, અનેક જગ્યાઓ પરથી તૂટી ગઈ છે, ત્યારે પુરાતન તત્વ વિભાગ અને તંત્ર દ્વારા રિનોવેશન કરી ઐતિહાસિક ધરોહર બચાવવામાં આવે તેવી માંગ ગામજનો દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, Bhavnagar, Vardhman twenty four news.
Okay દાદા, આપનું નામ? થોડુંક હજી ઊંચું કરી નાખો, હાલશે.
મારું નામ સહદેવસિંહ બટુકભા ગોહિલ, મૂળ ગામ મારું વડોદ.
થોડુંક કરો હજી, હાલશે. ઊંચું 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 ઊંચું, બસ, હજી હજી, બસ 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 બસ.
મારી સાઠેક વર્ષની ઉંમર છે.
દાદા, તમારા ગામ વાવ આવી છે, તેનું શું મહત્વ છે અને શું માંગ છે?
અમારી માંગ એવી છે કે પુરાતત્વ ખાતા આને સંભાળે અને આને રિનોવેશન કરે અને જોવાલાયક સ્થળ બનાવે એવી અમારી માંગ છે.
આ વાવનું મહત્વ શું છે, કઈ રીતે બનાવવામાં આવી છે?
અને આ વાવ કદાચ પાંચસો સાતસો વર્ષ જૂની હશે એવું અમારું અનુમાન છે. કેમ કે જ્યારે લોકો એક ગામથી બીજે ગામ ચાલીને, ઘોડા લઈને, ગાડા માર્ગે જતા ત્યારે બીજી કોઈ પાણીની વ્યવસ્થા ન હોય અને અમારા ગામમાં જે વાય છે એ એલ આકારની હોય, જેથી સીધા જ તે પગથિયા ઉતરી અને પાણી લઈ શકે. એના માટેની જે તે સમયે રાજવી પરિવારોએ આ વાવ બનાવી હોય એવું અમારું અનુમાન છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આ પુરાતત્વ ખાતા સંભાળે અને આને રિનોવેશન કરી અને જીર્ણોદ્ધાર કરી અને આ વાવને જોવાલાયક સ્થળ બનાવે. અને સરકારશ્રી આવા કામો કરતા હોય છે. આવા જૂના જે પુરાતનની પુરાતની મકાનો હોય, મહેલો હોય, મિનારા હોય, એવા બધા જે જૂના છે એને રિનોવેશન કરી અને પબ્લિક માટે મૂકતા હોય છે કે જોવાલાયક બને.
તમારું નામ?
મારું નામ લખધીરસિંહ આલુભા ગોહિલ, ગામ વડોદ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. હું અહીં વડોદ ગામના માજી સરપંચ છું, ઉમરાળા ધોળા માર્કેટિંગનો વાઇસ ચેરમેન છું.
હા, લગ લગદીરજી, તમારા ગામ એક વાવ આવી છે, તે કેટલી જૂની છે, શું મહત્વ છે અને શું માંગ છે તમારી?
હવે વાવ એટલી બધી જૂની છે, જ્યારે અમે દસ બાર વર્ષના હતા ત્યારે વાવની અંદર અમે આવતા ત્યારે વાવના એક તકતી હતી ઉર્દુ ભાષામાં લખેલી, અમે જોયેલી નજરે, બરાબર. આજે મારા પાસે ત્રેપન વર્ષની ઉંમર થઈ છે, હવે તારી નજરે જોયેલી એ તકતી આજની તારીખમાં નથી. પણ અમે જ્યારે અમારા બા ફાધરને પૂછવી તો એના ફાધરને એને પૂછ્યું છે, એના ફાધરને એને, પણ એ લોકો એમ કહે છે આ કેટલા વર્ષો પુરાણી છે અમને પણ ખબર નથી, કારણ કે અમે રાજસ્થાનમાંથી ખેરગઢથી આવીને અહીં વસવાટ કર્યો, બરાબર. એટલે આમ એ પહેલાંની આ વાવ છે, એટલે લગભગ પાંચસો સાતસો વર્ષ પુરાણી છે, બરાબર. હવે માગ અમારી એ છે કે ભાઈ અમારા ગામના યુવાનો બધા મહેનત કરે છે, આ બધા નોકરિયાતો એસટી વાળા અને ભાઈ તલાટી ના જે કાંઈ યુવાનો નોકરિયાત છે, કે ભાઈ આ નહીં વાવની અંદર પુરાતન તત્વ વિભાગ રસ લે અને તમે સરકારશ્રીમાં રજૂઆત કરો લખધીર કાકા, તો કદાચ આપણો વાવને હેરિટેજની અંદર સમાવેશ કરે અને આ વાવનો વિકાસ થાય અને એનું નિર્માણ પૂર્ણ નિર્માણ થાય, નવનિર્માણ. અને આ સરકારે બધી આવી જૂની ઇમારતોનું, જૂની વાવનું, જૂના કિલ્લાનું, જૂના મિનારાનું નોંધ લીધી છે સરકારે, બરાબર. તો આપણે વડોદની પણ નોંધ લે એવી સરકારને શ્રીને રજૂઆત કરો, તો આ સરકારશ્રી આમાં ધ્યાન દે એવી અમારી રજૂઆત છે.